દિયોદર લાખણી કાંકરેજ તાલુકાના ખેડૂતોનો પાણી માટે પ્રાંત કચેરી ખાતે દેખાવો. સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈ ખેડૂતોએ લગાવ્યા નારા. ઢોલ વગાડી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવાની કરી માંગ. દિયોદર લાખણી કાંકરેજ તાલુકાના મોટાભાગના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી કરી રજૂઆત. જ્યાં સુધી સુજલામ સુફલામ કેનાલમાં પાણી નહીં છોડાય ત્યાં સુધી ખેડૂતો પ્રાંત કચેરી ખાતે બેસીને નોંધાવશે વિરોધ. ચાંગા પમ્પિંગથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈ ખેડૂતોએ દિયોદર પ્રાંત અધિકારીને પાઠવ્યું આવેદનપત્ર. ઉનાળાની શરૂઆતની સાથે સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતો બન્યા આકરા પાણીએ.
હવે ભાઈ અમારા ખેડૂતી તળાવમાં સરકાર કે અમે તળાવ ભરાશે. ભાજપ સરકાર ચાર મહિના પહેલાં સોળસો ને પંચાવનસો કરોડ રૂપિયા ભાલવાથી હજી તળાવનો છે ખાડો ગાલ્યો નથી. કોઈક છે તળાવ ભરો તો ટપ દઈને બે દાડા થાય ભાઈ તળાવ બંધ કરો પડે. તો કોઈ પોણી તો કોઈ તમે વેચાતું લાવ્યું નથી. આ અટલ ભૂજલના તળાવ ગાળવાના પૈસા છે પડ્યા. જેમ તળાવ સોમાં ઢુકડું આવે ત્યારે તમે તળાવ ભરો તો ભઈલા, જેમ કે મી વરે એટલે ખોટો ભ્રષ્ટાચાર કરીને કે અમે તળાવ પાસ થઈ ગયું. આ તો મારા નાથ મેઘરાજાની જવું આલેલું પાણી કોઈ તમે વેચાતું લાવ્યું. અમારા પશુ મરી જાય, અમારી અનાજ નહીં પેદા થાય, અમારી બાજરી બળેરી છે. તમારે કરવું હોય તો બરાબર કોણ ખોલીને સરકાર ગુજરાત સરકાર હોભળી લે, નકે હત્યાવીમાં લોહા ગરમ છે, ખેડૂત થોડા મારી જશે. જય જવાન જય કિસાન. વધારે નથી.
આ સુજલામ સુફલામમાં પાણી સુકાઈ ગયો છે અને બાજરીઓનો વાવેતર હજારો હેક્ટરમાં કરેલો છે અને ઘાસચારો પણ બળી રહ્યો છે, એટલે અમારે તકલીફ પડે પાણી વગર ઘાસચારાની અને બાજરીઓની. એટલે પાણી માટે અમે આવ્યા હતા, એટલે તાત્કાલિક સુજલામ સુફલામમાં પાણી નાખે. અને આ હાલમાં બેઠેલા જે ભાજપના નેતા એ કહેતા હતા કે અમે બધા પાણીદાર નેતા છો, પણ એ કશું બોલતા નથી. અને આ વારે ઘડીએ પાણી પણ બંધ કરે છે, ચાલુ કરે છે, એટલે ઠેઠ ગણતા સુધી પાણી જવું જોઈએ એવી અમારે સુજલામ સુફલામમાં મોગ છે. અને બધા ખેડૂતોને પાણી વગર ચાલે એવું નથી. હજારો હેક્ટરમાં બાજરીનું વાવેતર કરેલો છે, ઘાસચારાનું વાવેતર કરેલો છે અને હાલમાં સરકાર કોણ ખોલીને સોંપડી લે કે જો સુજલામ સુફલામમાં પાણી નહીં નાખે તો અમે ચોગા પંપી કે ધરણા કરશો અને એની જવાબદારી ટોટલ સરકારની રહેશે. જય જવાન, જય કિસાન.